ગુજરાત ગણોત વહીવટ અને ખેતી કાયદા સુધારક વિધેયક રજૂ કરવામાં આવ્યું અને રજૂ થતાં જ Arjun Modhwadiaએ સરકાર પર પ્રહાર કર્યા છે. વિધેયકને લઈ Arjun Modhwadiaએ સરકાર પર પ્રહાર કર્યા. ઉદ્યોગપતિઓને ધ્યાનમાં લઈ સરકારમાં નિર્ણય લેવાય છે, આ વાત Arjun Modhwadiaએ જણાવી છે. મહેસૂલ વિભાગમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર થાય છે. ઉદ્યોગપતિઓને સામેથી જ જમીન આપવામાં આવે છે. સામાન્ય માણસને નાનો પ્લોટ પણ નથી મળતો, આ વાત Arjun Modhwadiaએ કહી છે. ગુજરાત ગણોત વહીવટ ખેતી જમીન કાયદા સુધારક વિધેયક પસાર થયું છે.
તો ગમે તેવો વગદાર માણસ, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, વર્ષો વયા જાય તો પણ ગરીબ માણસને 100 વારનો પ્લોટ આપી શકાતો નથી. જમીન છે એ કુદરતી સંસાધનમાં આવે છે અને એના ઉપર છેવાડાના લોકોનો સૌથી વધારે હક હોવો જોઈએ. જેને 100 વારની જમીન જોઈતી હોય એને મળે. એની જગ્યાએ લાખ હેક્ટર જમીન જોતી હોય તો આપવામાં આવે છે, પણ 100 વારની જમીન આપવામાં આવતી નથી. સામાજિક ન્યાયનો હેતુ આ સરકારમાં ચાલ્યો ગયો છે અને જે પણ નિર્ણયો થાય છે એ મોટા ઉદ્યોગ ગૃહોને, લાખોપતિ લોકોને, કરોડપતિ લોકોને રાખીને થાય છે. જ્યારે જેના ઘરનું ઘર જેને બનાવવું છે, 100 વારનો પ્લોટ જોઈએ છે, એનું સ્વપ્ન જિંદગીભર પૂરી થઈ જાય તો પણ અધૂરું રહે છે.